જય માતાજી દોસ્તો, આપ સૌને નિર્જલા એકાદશીની શુભકામનાઓ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા આપ પર બન્યા રહે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું કે સાલ બે હજાર પચીસમાં નિર્જલા એકાદશી ક્યારે છે, છ જૂન કે સાત જૂન, કયા દિવસે નિર્જલા એકાદશીનું વ્રત રાખીશું જેને શ્રેષ્ઠ માનવામાં આવશે. કારણ કે આ વખતે નિર્જલા એકાદશીની તિથિ બે દિવસની છે, જેના કારણે કયા દિવસે નિર્જલા એકાદશીનું વ્રત રાખવું તે અંગે ઘણી મૂંઝવણ છે. આ સાથે આપણે ઉપવાસ ખોલવાનો શુભ સમય અને તેની સંપૂર્ણ વિધિ અને ઉપવાસ પદ્ધતિ પણ જણાવીશું. આ દિવસે શું કરવું જોઈએ અથવા ક્યારે, કેટલું અને કેવી રીતે પાણી પીવું જોઈએ, આ વિશે પણ તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને વિનંતી કરું છું કે વિડીયો થોડો પણ ગમે તો કૃપા કરીને વિડીયોને એક લાઇક અને તમારી ઈચ્છા પૂર્ણ કરવા માટે કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો. મિત્રો, નિર્જલા એકાદશીનું વ્રત જેઠ મહિનામાં શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે, કારણ કે મહાશક્તિશાળી ભીમે પણ આ એકાદશીનું વ્રત રાખ્યું હતું. જેઠ મહિનામાં ગરમી પણ ખૂબ જ વધારે હોય છે, જેના કારણે પાણીની જરૂરિયાત પણ વધી જાય છે. એટલા માટે કહેવાય છે કે જેઠ મહિનાના શક્ય હોય તેટલું પાણી પીવું જોઈએ. મિત્રો, નિર્જલા એકાદશીમાં ભગવાન વિષ્ણુની પૂજાનું વિશેષ મહત્વ છે. આ વ્રત રાખવું ખૂબ જ ફળદાયી અને પુણ્યશાળી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નિર્જલા એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિને વર્ષની તમામ ચોવીસ એકાદશીના વ્રત કરવા જેટલું ફળ મળે છે. મિત્રો, આ વ્રત ખૂબ જ મુશ્કેલ છે. આ વ્રત કોઈ તપસ્યાથી ઓછું નથી, કારણ કે આ વ્રતમાં પાણી પણ પી શકાતું નથી. આ વ્રત ખોરાક અને પાણી વિના રાખવામાં આવે છે. તેથી નિર્જળા એકાદશીનું વ્રત ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આ સમય દરમિયાન તીવ્ર ગરમી હોય છે અને આ વ્રત દરમિયાન પાણી પીવું ખૂબ જ મુશ્કેલ છે. નિર્જલા એકાદશીના દિવસે પાણી ક્યારે, કેટલું અને કેવી રીતે પીવું જોઈએ એ જાણતા પહેલાં ચાલો જાણીએ કે નિર્જલા એકાદશીનો ઉપવાસ ક્યારે કરવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં નિર્જલા એકાદશીનો ઉપવાસ ક્યારે રહેશે અને કયા દિવસે ઉપવાસ કરવો શ્રેષ્ઠ માનવામાં આવશે, વ્રત રાખવાનો યોગ્ય સમય કયો છે? તો ચાલો તમને જણાવી દઈએ કે સાલ બે હજાર પચીસમાં નિર્જળા એકાદશીનો ઉપવાસ બે દિવસ માટે પાળવામાં આવશે. આ વર્ષે એકાદશી તિથિ બે દિવસની હોવાથી અમે તમને જણાવીશું કે કયા વ્યક્તિએ કયા દિવસે ઉપવાસ રાખવો જોઈએ અને ક્યારે ઉપવાસ રાખવો શ્રેષ્ઠ રહેશે. તો જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ છ જૂન બે હજાર પચીસ રોજ સવારે બે વાગ્યે પંદર મિનિટે શરૂ થશે અને એકાદશી તિથિ સાત જૂન બે હજાર પચીસના રોજ સવારે ચાર વાગ્યે સુડતાલીસ મિનિટે સમાપ્ત થશે. તેથી આ ગણતરી મુજબ એકાદશીનું વ્રત બે દિવસ માટે રાખવામાં આવશે. પહેલું વ્રત છે જે છ જૂન બે હજાર પચીસ શુક્રવારે અને બીજું વ્રત છે સાત જૂન બે હજાર પચીસ શનિવારે છે. એકાદશીના દિવસે જો જરૂર પડે તો પાણી પીવું જોઈએ. ક્યારે અને કેટલું પાણી પીવું જોઈએ તેનું ધ્યાન રાખવું જોઈએ. જે વ્યક્તિ પરંપરાગત જીવનોમાં એટલે કે પારિવારિક જીવનમાં સામાન્ય માણસ છે અને ઉદ્યાતિથિને મહત્ત્વ આપે છે તે પહેલાં પહેલા દિવસની એકાદશી એટલે કે છ શુક્રવાર છ જૂન બે હજાર પચીસના રોજ ઉપવાસ કરશે અને સાત જૂને પારણ કરશે. પરંતુ જે લોકો સંન્યાસી છે, તેઓ વિધવા છે અને મોક્ષ ઈચ્છુક છે, એટલે કે જો તમે વૈષ્ણવ છો તો તમે એકાદશીના બીજા દિવસે એટલે કે શનિવાર સાત જૂન બે હજાર પચીસના રોજ ઉપવાસ કરશો અને તેને આઠ જૂને પારણ કરશો. તો મિત્રો, જ્યારે પણ એકાદશી બે દિવસની હોય ત્યારે પહેલા દિવસનો ઉપવાસ ગૃહસ્થો માટે એટલે કે સ્માર્ત લોકો માટે છે અને એકાદશીના બીજા દિવસનો ઉપવાસ વૈષ્ણવ લોકો માટે છે, એટલે કે સંન્યાસીઓ અને વિધવાઓ દ્વારા કરવામાં આવે છે. એટલા માટે ગૃહસ્થોએ ફક્ત છ જૂને જ ઉપવાસ રાખવો જોઈએ અને સાત જૂને જેને પૂર્ણ કરવાનો રહેશે. આ શ્રેષ્ઠ રહેશે. ચાલો જાણીએ કે છ જૂન બે હજાર પચીસના રોજ ઉપવાસ રાખશે તેઓ ક્યારે ઉપવાસ પૂર્ણ કરશે, ઉપવાસ ખોલવાનો શુભ સમય કયો હશે? તો અમે જણાવીએ કે દઈએ કે ઉપવાસ પૂર્ણ કરવાનો સમય સાત જૂન બે હજાર પચીસના રોજ બપોરે એક વાગ્યાને ચુમ્માલીસ મિનિટથી ચાર વાગ્યાને એકત્રીસ મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન તમે તમારા વ્રતનું પારણ કરી શકો છો. જે લોકો સાત જૂને ઉપવાસ રાખશે તેમના માટે ઉપવાસ ખોલવાનો સમય આઠ જૂન બે હજાર પચીસના રોજ સવારે પાંચ વાગ્યાને ત્રેવીસ મિનિટથી સાત વાગ્યાને સત્તર વાગ્યા સુધી રહેશે અને આ દિવસને હરિવાસનનો સમય સમાપ્ત થવાનો સમય છે આઠ જૂન બે હજાર પચીસના રોજ સવારે સાત વાગ્યાને સુડતાલીસ મિનિટે. આ સમય દરમિયાન તમે વ્રતનું પારણ કરી શકો છો. તો ચાલો હવે જાણીએ કે જો તમારે નિર્જલા એકાદશી ઉપર પાણી પીવાની જરૂર હોય તો ક્યારે, કેટલું અને કેવી રીતે પાણી પીવું જોઈએ. મિત્રો, નિર્જલા એકાદશીના વ્રતમાં પાણી પીવાની સખત મનાઈ છે, કારણ કે આ વ્રત પાણી પીધા વિના અને કોઈ પણ ખાધા વિના રાખવામાં આવે છે. આ વ્રતમાં એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસ સુધી એટલે કે દ્વાદશીના સૂર્યોદય સુધી પાણી પીવાનું ટાળવું જોઈએ. પરંતુ ફક્ત ધ્યાનમાં રાખો કે આ દિવસે તમારે ફક્ત કોગળા જ કરવા જોઈએ, પાણી ન પીવું જોઈએ. અથવા તમે એવું પણ કરી શકો છો કે જ્યારે તમે ઉપવાસનો સંકલ્પ લો છો ત્યારે તે સમય સુધી જ લો જ્યાં સુધી તમે પાણી વગરનો ઉપવાસ રાખી શકો. જેમ કે જો તમે સાંજ સુધી પાણી વગર રહી શકો છો તો તે જ ઉપવાસનો સંકલ્પ લો અને સાંજની પૂજા આરતી પછી પાણી લઈ શકો છો. અથવા જો તમે રાત્રે બાર વાગ્યા સુધી પાણી વગર રહી શકો છો તો તમે તેવો સંકલ્પ કરી શકો છો. અને જો તમે આ ઉપવાસ પાણી વગર ન રાખી શકો તો તમારે ફળાહારી ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ. આ વ્રતમાં ફળો, દૂધ, રસ અથવા ચા વગેરે પીને અથવા ફક્ત જળાહાર કરીને ઉપવાસ રાખી શકો છો. એટલે કે તમે પ્રવાહી ખોરાક લઈને પણ આ વ્રત પૂર્ણ કરી શકો છો. પછી તમારે ફળો વગેરે ખાવા પડે નહીં, ફક્ત રસ, ચા, દૂધ વગેરે લઈ શકો છો. મિત્રો, નિર્જલા એકાદશીની પૂજા પદ્ધતિ વિશે જાણીએ તો જુઓ, નિર્જલા એકાદશીના દિવસે વ્યક્તિએ સવારે વહેલા ઉઠવું જોઈએ, સ્નાન વગેરે કરવું જોઈએ અને શક્ય હોય તો પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આ પછી સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ. પછી પૂજા સ્થળને સાફ કરો, ગંગાજળ છાંટો, તેને શુદ્ધ કરો, બધી પૂજા સામગ્રી એકત્રિત કરો. પૂજા સામગ્રીની વાત કરીએ તો તમારે ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટો, પાણીના વાસણ, પાણીનું વાસણ એટલે કે પાણી ભરેલો લોટો, પીળા ફૂલની માળા, ચંદન, રોલી, અક્ષત, સોપારી, લવિંગ, એલચી, ધૂપ, દીપ, સ્થાનની વગેરે જરૂર પડશે અને પંચામૃત પણ તૈયાર કરો. તેની સાથે થોડી દક્ષિણા પણ સામેલ કરો. બધી સામગ્રી ભેગી કરો. પછી પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખીને એક બાજટ ઉપર પીળા રંગનું કપડું પાથરો અને ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટો મૂકો. પછી પ્રથમ પૂજા અને દાનનો સંકલ્પ લો. પછી ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરો. તમારા પરિવારની ખુશી માટે કામના કરો. જો તમારી કોઈ ખાસ ઈચ્છા હોય તો તે પણ કહી શકો છો. પ્રતિજ્ઞાની સામગ્રી ભગવાનના ચરણોમાં અર્પણ કરો. તમારે આ રીતે પ્રતિજ્ઞા લેવાની છે. પ્રતિજ્ઞા લીધા પછી હવે આપણે પૂજા શરૂ કરીશું. સૌપ્રથમ ભગવાન વિષ્ણુને જળ અર્પણ કરો. આ પછી ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવો. તમારે પંચામૃતમાં કાચું દૂધ, દહીં, મધ અને ખાંડ વગેરે ઉમેરવી જોઈએ. જો તમારી પાસે ભગવાનની મૂર્તિ હોય તો તે સીધા પંચામૃતથી સ્નાન કરાવો. જો તમારી પાસે ચિત્ર હોય તો એક ફૂલ લો, તેના ઉપર પંચામૃત લગાવો અને ભગવાનને અર્પણ કરો. પંચામૃતથી સ્નાન કર્યા પછી ભગવાનને ફરીથી શુદ્ધ પાણીથી સ્નાન કરાવો. હવે ભગવાનને કપડાં તરીકે મોલીનો ટુકડો અર્પણ કરો. હવે ભગવાનને યજ્ઞ વિધ એટલે કે જનેઉ અર્પણ કરો. પહેલાં જનેઉ પર રોલી લગાવો અને તિલક કરો. આ પછી શુદ્ધ ફૂલ પર થોડી ગળી લગાવો અને ભગવાનને અર્પણ કરો. આ પછી રોલી અથવા ચંદનનું તિલક લગાવો, અક્ષત અર્પણ કરો અને ભગવાનને ફૂલની માળા અર્પણ કરો. હવે ભગવાનને ભોગ અર્પણ કરો. આમાં તમારે ભોગ ભગવાનને ફળો, મીઠાઈઓ, ખાંડ અને પંચામૃત અર્પણ કરવા જોઈએ. તમારી સાથે તુલસીનું પાન પણ રાખવું જોઈએ. ભૂખ લાગ્યા પછી પાણી પીવું જોઈએ. આ પછી એક પાન પર ભગવાનને બે લવિંગ, એક એલચી, એક સોપારી અર્પણ કરો. આ પછી તમારી ઈચ્છા મુજબ ભગવાનને થોડી દક્ષિણા અર્પણ કરો. ઉપરાંત તમે જે સામગ્રી પૂજા સાથે અર્પણ કરવાના છો તે બધી રાખો, તેની પણ પૂજા કરો. જેમ કે જો તમે પાણીનો ઘડો અર્પણ કરવાના છો તો તેની પૂજા સ્થાન પર રાખો. આ પછી હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો કે ભગવાન, કૃપા કરીને અમારા ઉપવાસ સ્વીકારો અને પૂજા કરો. જો પૂજામાં કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને અમને માફ કરો. તમારી ઈચ્છા પણ જણાવો. આ પછી નિર્જળા એકાદશીની વાર્તા વાંચો અથવા સાંભળો. હવે ભગવાનની આરતી કરીને પૂજા પૂર્ણ કરો. આ પછી તમારે સાંજે આરતી અને ભોગમાં પણ ભગવાનની પૂજા કરવી જોઈએ. તો પછી તમારે રાત્રે જાગતા રહેવું જોઈએ અને શ્રી હરિના નામના ભજન ગાવા જોઈએ. મિત્રો, હવે એકાદશી વ્રત ખોલવા વિશે વાત કરીએ. એકાદશીનું વ્રત ક્યારે અને કેવી રીતે ખોલવો? મિત્રો, એકાદશીના વ્રત હંમેશા એકાદ દ્વાદશીના એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિના શુભ મુહૂર્તમાં તો ખોલવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કરી ભગવાન વિષ્ણુની યોગ્ય રીતે પૂજા કરો. ત્યારબાદ તુલસીના પાન અને પાણીથી પૂજા કર્યા પછી તમારી તુલસીના પાન અને પાણીથી એકાદશીનું વ્રત પૂર્ણ કરવું જોઈએ. યાદ રાખો કે તમારે દાંતથી તુલસીના પાન ચાવવાની જરૂર નથી. તેના બદલે તેને પાણીથી મદદથી બહાર પાણી પીને ડાયરેક્ટ પીવું જોઈએ.
અને તુલસીના પાનથી નિર્જલા એકાદશીનું વ્રત પૂર્ણ કરી શકો છો. તો આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ રહસ્યમય તો આશા કરું છું કે મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, આવી જ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખવાનું ભૂલતા નહીં. અને નિર્જલા એકાદશીની વ્રત કથા પણ અમારી ચેનલમાં ઉપલબ્ધ હશે, જે તમે એકાદશીના દિવસે જઈને જોઈ શકો છો.